Hello students, આજે આપણે ચેપ્ટર નંબર ચૌદ સંભાવના વિશે અભ્યાસ કરીશું. તો એની અંદર આપણે સૌપ્રથમ જોઈએ તો એનું introductin. હવે આ introductinની અંદર સંભાવનાની અંદર જેટલું પણ જે સમજવા જેવા પોઈન્ટ જે છે એ આની અંદર ધ્યાન આપજો, જે ટૂંકા પ્રશ્નની અંદર ખૂબ જ જરૂરી છે અને દાખલા ગણવામાં પણ કામમાં આવશે. હવે આ સંભાવના ચેપ્ટર એ ઇઝીમાં ઇઝી ચેપ્ટર છે, જે ધોરણ તમે નવની અંદર પણ ભણીને આવેલા છો અને આ ચેપ્ટર પરીક્ષાની અંદર ટોટલ ચૌદ માર્ક્સનું પૂછાય છે, જેથી પાસ થવામાં ખૂબ જ મહત્ત્વનું છે. તો આ ચેપ્ટરની અંદર ધ્યાન આપવા વિનંતી. તો જોઈએ આપણે સંભાવના એટલે શું? તો સંભાવના એટલે કે કોઈ પણ ઘટના થવાની શક્યતા દર્શાવે છે. એટલે કે આપણે કહીએ કે આગાહી કરવાની, તો એ સંભાવના ઉપરથી કરી શકાય. ધારો કે આપણે કહીએ કે આજે વરસાદ થઈ શકે છે, તો એ શું થયું? શક્યતા થઈ, એ સંભાવના થઈ કહેવાય. હવે એમાં જોઈએ આપણે કોઈ પણ ઘટના એની સંભાવના માટે જીરો અને એકની વચ્ચેની હોય, એટલે કે જીરોથી મોટી અને એકથી નાની હોઈ શકે. એટલે કે સંભાવના હંમેશા જીરો અને એકની વચ્ચેની હોઈ શકે. આ ખાસ ધ્યાન આપજો, ટૂંકા પ્રશ્નની અંદર ઘણી વખતે પૂછાય છે. ત્યારબાદ આગળ જોઈએ, અશક્ય ઘટનાની સંભાવના જીરો હોય. અશક્ય ઘટના એટલે કે જે ઘટના શક્ય જ ન હોય. ઉદાહરણ લઈએ તો એમાં કહી શકાય કે સૂર્ય એ પશ્ચિમ દિશામાં ઉગશે, તો સૂર્ય તો હંમેશા પૂર્વ દિશામાં ઉગે, તો એટલા માટે આ સંભાવના શું કહેવાય? અશક્ય કહેવાય. તો એવું થવાની સંભાવના કેવી કહેવાય? તો શૂન્ય હોય, જે કદી થઈ જ ના શકે એવી સંભાવના શૂન્ય હોય. ત્યારબાદ જોઈએ ચોક્કસ ઘટનાની સંભાવના. ચોક્કસ ઘટના એટલે તે એ ક્રિયા થશે થશે ને થશે જ, એટલે કે એ ઘટના થશે જ એવી ચોક્કસ હોય. એટલે કે સૂર્ય એ પૂર્વમાં ઉગે છે તો એ ચોક્કસ ઘટના કહેવાય, એટલા માટે એની સંભાવના શું થશે? તો એક હોય. હવે આપણે આગળ જોઈએ પૂરક ઘટના. પૂરક ઘટના એટલે શું? તો ઘટના એને લઈને ઘટના એની પૂરક ઘટના કહે છે અને તેને એ બાર દ્વારા દર્શાવાય છે. એટલે કે આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો લખીએ તો ધારો કે ઘટના એ લઈએ તો એમાં લઈએ આજે વરસાદ પડશે, અને બીજું લઈએ ઘટના એ બાર, તો થાય આજે વરસાદ નહીં પડે. તો આ શું થયું? એની પૂરક ઘટના થઈ, એટલે કે એ નહીંને ઘટના એની પૂરક ઘટના. એટલે હવે એની પૂરક ઘટના શું થાય? તો આજે વરસાદ પડશે તો એનું વિરોધ એટલે કે પૂરક શું થશે? તો આજે વરસાદ નહીં પડે. તો એના માટે પૂરક ઘટના તરીકે આપણે એને લઈ શકીએ. હવે આપણે આગળ જોઈએ તો કોઈ પણ ઘટના એની સંભાવના અને તે ઘટનાની પૂરક ઘટના એ બારની સંભાવનાનો સરવાળો હંમેશા એક થાય છે. આમાં શું કીધું છે? ઘટના એની સંભાવના અને ઘટના ઘટનાની પૂરક ઘટના એ બારની સંભાવનાનો સરવાળો હંમેશા એક થાય છે. એટલે કે આ રીતે લઈ શકાય P A plus P A bar is equal to એક. એટલે કે ઘટના આપણે જે પ્રમાણે વ્યાખ્યાની અંદર જોયું એ પ્રમાણે આપણે શોર્ટમાં સમીકરણની અંદર દર્શાવી શકીએ. અને આ સમીકરણ ઘણી વખતે પરીક્ષામાં પૂછાય છે અને આના સમ એ પણ આગળ સ્વાધ્યાયની અંદર દાખલામાં આવશે. તો આપણે અહીંયા ઉદાહરણ લઈએ એક સમનું, તો એ લઈએ જો પી એ બરાબર લઈએ ઝીરો પોઈન્ટ પચાસ હોય તો પી એ બાર બરાબર ખાલી જગ્યા થાય. તો આપણે શું કહીશું? સૌપ્રથમ તો આપણે પહેલાં પૂરક ઘટના માટેનું સમીકરણ લઈએ તો અહીંયા થશે સૂત્ર P A plus P A bar is equal to એક. તો અહીંયા આપણને જે પણ પી એ બારની જે સંખ્યા આપેલી હોય એની કિંમત અહીંયા મૂકીએ તો થશે ઝીરો પોઈન્ટ પચાસ પ્લસ અહીંયા લખીએ પી એ બાર બરાબર એક. તો અહીંયા શું થાય? આપણે પી એ બાર શોધવો પડશે. તો એના માટે આપણે શું કરીશું? પી એ બાર બરાબર એક, ઝીરો પોઈન્ટ પચાસ હોય એ બરાબરની પાછળ જાય તો પ્લસ હોય તો માઇનસ થઈ જાય, એટલે ઝીરો પોઈન્ટ પચાસ. હવે એકમાંથી ઝીરો પોઈન્ટ પચાસને બાદ કરીએ તો શું મળશે? તો પી એ બાર બરાબર ઝીરો પોઈન્ટ પચાસ. તો આ રીતે પરીક્ષાની અંદર સમ પૂછાતા હોય છે. હવે આપણે આગળ જોઈએ તો કોઈ પણ ઘટનાની સંભાવના શોધવાનું સૂત્ર, આ સૌથી જરૂરી સૂત્ર છે જે પરીક્ષાની અંદર આપણે દાખલા ગણવામાં મદદ કરશે. તો P A bar is equal to થશે ઘટના એ થવાની સંભા ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ, જે આપણે આગળ દાખલાની અંદર આનો ઉપયોગ કરીશું. હવે આગળ આપણે જોઈએ સમસંભવી પરિણામ.
સમસંભવી પરિણામ એટલે કે જ્યારે કોઈ ઘટના માટે કુલ પરિણામમાંથી દરેક પરિણામ આવવાની પૂરેપૂરી શક્યતા હોય, એટલે કે એવું કહી ના શકાય કે ચોક્કસ આ જ આવશે, પરંતુ એની આવવાની શક્યતા પૂરેપૂરી હોય અને એ કયું પરિણામ આવશે તેને પૂર્વ અગાઉથી આગાહી કરી શકાય નહીં, તેને સમસંભવી પરિણામ કહે છે. જેવું કે સિક્કો, પાસો. આપણે સિક્કો ઉછાળીએ તો એની અંદર હેડ આવશે કે ટેલ એ કંઈ નક્કી હોય નહીં, તો એ સમસંભવી પરિણામ કહેવાય. ત્યારબાદ પાસો, સાપસીડી જ્યારે રમતા હોઈએ ત્યારે પાસો આપણે ઉછાળીએ છીએ તો એની અંદર એકથી છ સુધીમાં કોઈ પણ અંક આવી શકે, તો એ આવવાની પરિણામને સમસંભવી પરિણામ કહેવાય. તો અહીંયા આપણે આગળ જોઈએ, સમસંભવી પરિણામની અંદર સિક્કાની અંદર શું શું લઈ શકાય અને કઈ રીતે એની ગણતરી કરી શકાય તો એના વિશે સમજીએ. તો પહેલું લઈએ આપણે સિક્કો. તો પહેલું તો આપણને એટલી તો ખબર હોય જ કે સિક્કો, એક સિક્કો હોય એની બે બાજુ હોય, એક બાજુ હેડ અને એક બાજુ ટેલ. તો એક સિક્કાને એક વખત ઉછાળતા કુલ બે પરિણામ મળે. તો એ બે પરિણામ કયા હોય? તો હેડ અને બીજું ટેલ. તો હવે હેડ એટલે છાપ અને ટેલ એટલે કાટ. ત્યારબાદ આપણે આગળ જોઈએ, એક સિક્કાને બે વખત ઉછાળતા કુલ ચાર પરિણામ મળે. એક જ સિક્કાને બે વખત ઉછાળીએ તો એમાંથી ચાર પરિણામ મળે. તો કયા ચાર આવે? તો અહીંયા હેડ હેડ એટલે બંને વખત હેડ આવી શકે, પછી હેડ અને ટેલ પણ આવી શકે, ત્યારબાદ ટેલ અને હેડ પણ આવી શકે અને બંને ટેલ પણ આવી શકે. આ ખાસ યાદ રાખવું, કારણ કે આ દાખલાની અંદર ઉપયોગમાં આવશે અને આનો ઉપયોગ સો ટકા કરવાનો થશે. હવે આગળ જોઈએ, એક સિક્કાને ત્રણ વખત ઉછાળતા કુલ આઠ પરિણામ મળે. હવે એ સિક્કાને ત્રણ વખત ઉછાળીએ તો કયા કયા પરિણામ મળશે? તો પહેલું તો હેડ હેડ હેડ, ત્રણ વખત હેડ, ત્યારબાદ બે વખત હેડ અને એક વખત ટેલ, ત્યારબાદ એક વખત હેડ, એક વખત ટેલ અને એક વખત હેડ, ત્યારબાદ બીજો આવશે ટેલ હેડ હેડ, ત્યારબાદ ત્રણેય વખતે ટેલ ટેલ. હવે બીજું શું કરવાનું? જે આપણે ઉપર લીધું એમાં જ્યાં હેડ હોય ત્યાં ટેલ કરી નાખવાનું અને ટેલ હોય ત્યાં હેડ કરી દેવાનું. તો એનાથી આપણને બીજા ચાર પરિણામ મળી જાય. તો અહીંયા હેડ હેડ હોય ત્યાં ટેલ અને જ્યાં ટેલ હોય ત્યાં હેડ. અહીંયા ટેલ હેડ ટેલ હેડ હોય તો અહીંયા આપણે લખીશું ટેલ હેડ અને ટેલ. ત્યારબાદ અહીંયા ટેલ, તો અહીંયા થશે હેડ ટેલ અને ટેલ. આ રીતે ઇઝી રીતે યાદ રાખી શકાય.
હવે આ રીતે સિક્કા ગમે તેટલી વાર સંખ્યા આપેલી હોય અને એને ઉછાળવાનું કીધેલું હોય તો હવે એને આપણે કઈ રીતે ગણતરી કરી શકાય કે કેટલી વખત કયા પરિણામ આવશે એ જાણવું હોય તો એના માટે આપણે એક સૂત્ર આપેલું છે ટુની એન ઘાત. એટલે કે આપણે જોઈએ તો સિક્કાની કેટલી ઘાત, તો કેટલી બાજુઓ હોય તો બે, તો અહીંયા લીધું આપણે બે, અને સિક્કાને જેટલી વખત ઉછાળવામાં આવે એટલી વખતે એનની સંખ્યા લખી શકાય. તો અહીંયા આપણે જોઈએ તો એક વખતે સિક્કાને ઉછાળવો હોય તો બેની એક ઘાત, તો બેની એક ઘાત એટલે થશે બે. ત્યારબાદ જોઈએ તો બેની બે ઘાત, તો બે વખતે ઉછાળવો હોય તો બેની બે ઘાત, તો બે ગુણ્યા બે કરીએ તો કેટલા થાય? તો ચાર થાય. પછી સિક્કાને ત્રણ વખતે ઉછાળવા હોય તો બેની ત્રણ ઘાત, તો બે ગુણ્યા બે ગુણ્યા બે, તો બે દુ ચાર દુ આઠ થશે. ત્યારબાદ લઈએ તો બેની, જો સિક્કાને ચાર વખતે ઉછાળવો હોય તો બેની ચાર ઘાત, તો ચાર વખતે બે ગુણ્યા બે ગુણ્યા બે કરીએ તો અહીંયા થશે સોળ. તો આ યાદ રાખી શકાય આ રીતે. ત્યારબાદ આગળ જોઈએ સમસંભવી ઘટનાની અંદર પાસાની ગણતરી કઈ રીતે લઈ શકાય, તો આ દાખલાની અંદર પણ આ પણ પૂછાશે. તો જોઈએ પાસો, તો એક પાસાને એક વખતે ઉછાળતા કુલ છ પરિણામ મળે. હવે કુલ છ પરિણામ તમને પણ ખબર છે કયા કયા હોય, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, આમાંથી કોઈ પણ પરિણામ મળી શકે. હવે બે પાસાને એક વખતે ઉછાળતા કુલ છત્રીસ પરિણામ મળે. એક પાસાને એક વખત ઉછાળીએ તો છ પરિણામ મળે. તો એ જ રીતે બે પાસાને એક વખતે ઉછાળીએ તો કેટલી વાર કેટલા પરિણામ મળે? તો છત્રીસ. આનું ઉલટું પણ લઈ શકાય કે એક પાસાને બે વખત ઉછાળીએ તો પણ શું થાય? કુલ છત્રીસ પરિણામ મળે. હવે એ છત્રીસ પરિણામ કયા મળે એ અહીંયા આપણે જોઈશું. તો આ તો ખાસ યાદ રાખવું, આ પરીક્ષાની અંદર ઘણી વખતે દાખલાની અંદર પૂછાય જ છે. તો જોઈએ તો આની અંદર લઈએ આપણે પહેલાં તો સૌપ્રથમ લઈશું એક અને એક, ત્યારબાદ એક અને બે, ત્યારબાદ જોઈએ એક અને ત્રણ. પાસાના કુલ છ બાજુઓ હોય તો અહીંયા આપણે શું લઈશું? પહેલાં બધામાં એક અને બીજી સંખ્યા લઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ એ રીતે લઈ લેવાના. ચાર, એક અને પાંચ અને બીજું લઈએ એક અને છ. હવે બીજું જોઈએ તો આગળ બીજામાં શું લઈશું? તો અહીંયા એકની જગ્યાએ શું કરી નાખવાનું? બે. જ્યાં એક હોય ત્યાં બે લઈ લેવાના અને પાછળની સંખ્યા એમના એમ જ લેવાની. તો અહીંયા થશે એક, પછી બે, બે, બે અને ત્રણ, બે અને ચાર, બે અને પાંચ અને અહીંયા થશે બે અને છ. હવે તમને જોઈને જ ખબર પડી જાય કે આગળ કઈ રીતે લખી શકાય. હવે બેની જગ્યાએ ત્રણ લઈશું. ત્રણ અને એક, ત્રણ અને બે, ત્રણ અને ત્રણ, ત્રણ અને ચાર, ત્રણ પાંચ, ત્રણ અને છ. હવે આગળ તો ચાર એક, ચાર અને બે, ચાર અને ત્રણ, ચાર અને ચાર, ચાર અને પાંચ, ચાર અને છ. આગળ તો થશે પાંચ અને એક, પાંચ અને બે, પાંચ અને ત્રણ, પાંચ અને ચાર, પાંચ ને પાંચ, પાંચ અને છ. અને છેલ્લું થશે છ અને એક, છ અને બે, છ અને ત્રણ, છ અને ચાર, છ અને પાંચ, છ અને છ. તો અહીંયા આપણે જોઈએ તો આ કુલ ટોટલ કેટલા થયા પરિણામ? તો છત્રીસ. જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છની છ લાઈન એટલે છ ગુણ્યા છ એટલે છની છત્રીસ ઘાત, છ અને છ એટલે કુલ પરિણામ થશે છત્રીસ. તો આના માટે પણ જેમ આગળ આપણે જોયું સિક્કાની અંદર સૂત્ર હતું, એ જ રીતે સૂત્રની મદદથી પણ આપણે કુલ પરિણામ જાણી શકીએ. તો એના માટે સૂત્ર થશે છની એન ઘાત. કઈ રીતે? તો એક પાસાની છ બાજુઓ હોય એટલા માટે અહીંયા લીધું છ, અને જેટલી વખત ઉછાળવાથી જે પરિણામ મળે તે લખી શકાય અહીંયા એન. તો જેટલી વખતે ઉછાળવું હોય એટલા માટે આપણે એન લઈએ. તો અહીંયા લઈએ આપણે છને એક વખત એટલે પાસાને એક વખત ઉછાળીએ તો કેટલા પરિણામ મળે? છ. હવે પાસાને બે વખત એટલે છની બે ઘાત, છ ગુણ્યા છ એટલે થશે છત્રીસ. ત્યારબાદ જોઈએ તો પાસાને ત્રણ વખત ઉછાળીએ તો છની ત્રણ ઘાત બરાબર થશે છ ગુણ્યા છ ગુણ્યા છ એટલે છ ગુણ્યા છ ગુણ્યા છ થશે, એટલે તો ગુણાકાર કરો તો થાય બસો ને સોળ પરિણામ. હવે આપણે આગળ જોઈએ તો પત્તા. તો પત્તાની અંદર આપણે જોઈએ તો આ પણ દાખલા પરીક્ષાની અંદર ત્રણથી ચાર માર્ક્સની અંદર દર વખતે પૂછાતું હોય છે. તો આપણે જોઈએ તો કુલ પત્તા બાજીના કેટલા? તો બાવન, જેની અંદર જોકરને ગણવાનો નહીં, એના સિવાયના પત્તા થશે બાવન. હવે એ પત્તા કયા કયા હોય એટલા માટે અહીંયા મેં એક ચાર્ટ બનાવેલો છે.
આ ચાર્ટને તમે જો વ્યવસ્થિત રીતે યાદ રાખશો તો આ ઇઝી રહેશે યાદ રાખવામાં અને પત્તા કઈ રીતે ગણતરી લેવાની દાખલાની અંદર એ પણ ઇઝી રીતે ગણી શકશો. તો જોઈએ આપણે અહીંયા આપણે લીધા છે કુલ પત્તા હોય બાવન. હવે એ પત્તાની અંદર પણ ટોટલ બે રંગના પત્તા હોય છે, લાલ રંગના પત્તા અને કાળા રંગના પત્તા. હવે લાલ રંગના પત્તા એટલે થશે છવ્વીસ પત્તા અને કાળા રંગના થશે કુલ છવ્વીસ પત્તા. હવે લાલ રંગની અંદર પણ લાલના પત્તા, ચોકટના પત્તા, કાળાની અંદર થશે કાળીના તેર પત્તા, ફુલ્લીના તેર પત્તા, એટલે કે બધા તેર તેર પત્તા હોય છે, લાલ, ચોકટ, કાળી અને ફુલ્લી. હવે ઘણા વિદ્યાર્થીઓ એવા હશે કે જેને પત્તા વિશે એટલી બધી માહિતી હશે નહીં, એટલે કે કયા પત્તાને કઈ રીતે ઓળખવામાં આવે તે ખબર હશે નહીં. એટલા માટે અહીંયા આપણે નિશાની દ્વારા સંકેતમાં દર્શાવેલું છે કે લાલના પત્તા એટલે કે લાલ કલર હોય અને એની અંદર જો તમને આ શેપ જોવા મળે, હાર્ટની અંદર શેપ, તો એ લાલના પત્તા કહેવાય. ત્યારબાદ આ રીતે તમને આ સ્ટાઇલમાં જોવા મળશે ચોકટ, જેની ચાર ખૂણા હોય એ રીતે ત્રિકોણ ટાઈપનું, પણ થોડું શેપ અલગ હોય, તો એ ચોકટના તેર પત્તા થાય. ત્યારબાદ કાળીના પત્તા, તો કાળીના પત્તા આ રીતે તમને શેપની અંદર જોવા મળે તો આ કહેવાશે કાળીના પત્તા. અને ફૂલ્લીના પત્તા જોવા હોય તો એને આ રીતે થોડું તો ઝાડ જેવું થોડું ઘણું દેખાશે, જેને કહેવાય ફુલ્લીના પત્તા. આ બધા પત્તા તેર તેર હોય, જે ખાસ યાદ રાખવું. આના પરથી જ દાખલાઓની ગણતરી કરવામાં આવશે. તો આ કોષ્ટક, આ વર્ગીકરણ જે બનાવેલું છે તે વર્ગીકરણ બધાએ તૈયાર કરી દેશો તો આ વર્ગીકરણ ઉપરથી દાખલા ગણવામાં ઇઝી રહેશે. તો આપણે એમાં જોઈએ હવે મુખ મુદ્રાવાળા પત્તાની અંદર ગુલામ, રાણી અને રાજા જોવા મળે છે, જે એટલી તો બધાને ખબર જ હશે. હવે ગુલામ કેટલા હોય? બધા પત્તાના એક એક હોય તો ચાર ગુલામ, ચાર રાણી અને ચાર રાજા હોય. તો હવે આ પત્તા કેટલા થયા? તો બાર પત્તા. તો આ યાદ રાખવાનું, મુખ મુદ્રાવાળા પત્તા. તો ગુલામના કેટલા? તો ચાર, રાણીના ચાર, રાજાના ચાર. તો આ ટોટલ પત્તા થશે બાર પત્તા. હવે આની અંદર એક જોઈએ, એક ટૂંકા પ્રશ્નની અંદર ક્યાંક પૂછાય પરીક્ષાની અંદર તો ધ્યાન આપજો કે આંકડાશાસ્ત્રી કાર્લ પિયર્સને ચોવીસ હજાર વખત સિક્કાને ઉછાળ્યો અને બાર હજાર એકસો બાર વખત છાપ મેળવી. ક્યાંક આ સંખ્યા પૂછાઈ જાય કે આ કાર્લ પિયર્સે કેટલી વખત સિક્કાને ઉછાળ્યો અને કેટલી વખત છાપ મેળવી, તો તમને પરીક્ષાની અંદર આ યાદ રાખજો. તો આપણે આગળ સ્વાધ્યાયના દાખલા આપણે આગળના નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. ત્યાં સુધી આ વિડીયો જો તમારા કોઈ રિલેટિવ્સમાં કોઈ ધોરણ દસની અંદર કોઈ વિદ્યાર્થી ભણતો હોય તો એને શેર કરવા વિનંતી, અને જો સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી.